નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી પાડીઓ અને સારામાં સારી ગાયો લઈને આવ્યો છું વેચવા માટે. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક કરજો મિત્રો. હવે વાત કરવી છે તમને વિડીયોમાં જે દેખાય એ પાડીઓની. એક જ માલિકની પાંચ અને કચ્છ વિસ્તારની કચ્છ નસલની સારામાં સારી ઓરિજિનલ બની નસલની પાંચ પાડીઓ વેચવાની છે. એક જ જગ્યાએ તમને જોવા મળશે. પાડીઓ તમને વિડીયોમાં બતાવી એ ક્વોલિટીની છે. તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. પાંચ પાડીઓની અંદાજિત કિંમત પંચ્યાસી હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે, પણ કિંમતમાં આઘું પાછું થશે. પણ સારી નસલની અને બહુ જ વ્યવસ્થિત અને બની નસલની પાડીઓ તમને અહીંયા જોવા મળી રહી છે. જો તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. બે પાડીઓ તો બે વર્ષ ઉપરની છે, એટલે તમને યોગ્ય લાગે તો પાંચે પાંચ વિડીયોમાં બતાવી છે એ ક્વોલિટીની છે. તમારે પણ આવું કંઈ વેચવાનું હોય ગાય ભેંસ તો અમારો એક મોબાઈલ નંબર આપેલો છે યુટ્યુબ ચેનલનો, એની ઉપર તમે મોકલી શકો છો. અને આ પાંચ પાડીઓ તમારે લેવી હોય તો એમનું સરનામું છે અને મોબાઈલ નંબર છે. ગામ છે અંજાર, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ. પાંચ પાડી પંચ્યાસી હજાર રૂપિયા અંદાજિત કિંમત. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. અને એના પછી બે ગાયો ફર્સ્ટ ક્લાસ અને સારામાં સારી, એક બીજા વેતરની અને એક પહેલા વેતરની, હાલમાં દસ દસ લીટર દૂધ હાજરમાં, બે ટાઈમ દોઈ જોઈને ખરીદી શકો છો. બંને ગાયો વિવાઈ ગયેલી અને બહુ જ વ્યવસ્થિત સર, એક જ માલિકની છે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર મૂકવામાં આવેલો છે. પહેલા નંબરની ગાય તમે જોઈ શકો છો, બીજા વેતરની ફર્સ્ટ ક્લાસ સારામાં સારી ગાય છે, કાબરી ગાય છે મિત્રો. અને હાલમાં ટાઈમનું દસ લીટર એટલે કે દિવસનું વીસ લીટર દૂધ કરતી આ ગાયો વેચવાની છે. જેમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એના પછી આ બીજા નંબરની પહેલાં વેતરની ફર્સ્ટ ક્લાસ ગાય છે, એ પણ તમારે ખરીદવી હોય તો તમે એ પણ ખરીદી શકો છો. બંને એક જ માલિકના ત્યાં જોવા મળશે અને સારી ક્વોલિટીની અને બહુ જ વ્યવસ્થિત સર ગાયો છે. એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. એક લાખ ને બેતાળીસ હજાર રૂપિયા બે ગાયની કિંમત છે, પણ ગાયો ક્વોલિટીવાળી અને બહુ જ વ્યવસ્થિત સર છે. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એક લાખ ને બેતાળીસ હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. એમનું સરનામું છે, ગામ છે ઓઢવા, તાલુકો છે ડીસા અને જિલ્લો છે બનાસકાંઠા. ગામ ઓઢવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. એક લાખ ને બેતાળીસ હજાર કિંમત અને અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. તમારે પણ આવી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને વોટ્સઅપથી મોકલી શકો છો. અમે એને યુટ્યુબમાં મોકલીશું. જય જવાન, જય કિસાન.